Surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે અત્યારે ગુજરાત તકની ટીમ સરથાણા વિસ્તારમાં પહોંચી. સરથાણા પોલીસ સ્ટેશનની આ તસવીરો છે. અત્યારે આપ જોઈ શકો છો, સરથાણા પોલીસ સ્ટેશનમાં જે છે પાણી ભરાયા છે અને પાણીમાં આખું પોલીસ સ્ટેશન ગરકાવ થઈ ચૂક્યો છે. અત્યારે સુરતની જે રોડ રસ્તાઓ છે, અત્યારે બોટ ચાલી રહી છે. અત્યારે આપ જોઈ શકો છો, આ બોટ અહીં ચાલી રહી છે અને કોકને અહીંથી રેસ્ક્યુ કરીને લઈ જઈ રહી છે. અત્યારે આપ જોઈ શકો છો કે સુરતની સડકો ઉપર, રસ્તા ઉપર બોટ ચાલી રહી છે ફાયરની. આ તસવીરો સુરત શહેરની છે, સ્માર્ટ સિટીની છે અને જે સ્વચ્છતામાં નંબર 1 શહેર છે એની છે. અને બીજી બાજુ આપ જોશો તો સરથાણા પોલીસ સ્ટેશનની આ તસવીરો છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં આજે તમામ પોલીસ કર્મીઓ છે તેઓ અહીંથી પોતપોતાનો સામાન બચાવવાની કોશિશ કરી રહ્યા છે અને સરથાણા પોલીસ સ્ટેશનની આ તસવીરો આપ જોઈ શકો છો. હું આગળ જઈને આપને તસવીરો બતાવવાની કોશિશ કરું છું, કારણ કે જે સરથાણા પોલીસ સ્ટેશન અહીંયા પહોંચવા માટે ગુજરાત તકની ટીમ અંદાજે 500 મીટર જેટલું પાણીમાં ચાલીને આ દ્રશ્યો કવરેજ કરી રહી છે. અને અત્યારે આપ જોશો સરથાણા પોલીસ સ્ટેશનની આ તસવીરો છે અને જે પોલીસની ગાડીઓ હોય તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. સરથાણા વિસ્તારમાં અનેક જે ખાડી કાંઠાના જે વિસ્તારો છે ત્યાં જે પાણી ભરાયા છે, એવી જ રીતે આ જે પોલીસ સ્ટેશન છે એમાં પણ પાણી ભરાયો છે. અત્યારે આપ જોઈ શકો છો કે પોલીસ કર્મીઓ અહીંથી પોતપોતાનો સામાન જે છે બચાવવાની કોશિશ કરી રહ્યા છે. સમગ્ર પોલીસ સ્ટેશન જે છે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. અત્યારે તસવીરોના માધ્યમથી હું આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અત્યારે આપ અહીં જોઈ શકો છો, સામાન જે છે પોલીસ કર્મીઓ બચાવવાની કોશિશ કરી રહ્યા છે. ખુરશીઓ છે જે અહીંથી કાઢીને શિફ્ટ કરી રહ્યા છે અને સામે આપ જોશો તો જે પોલીસની ગાડી છે એ પણ પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. અને એક પોલીસ સ્ટેશનમાં જે બી અહીં ઓફિસર્સ હોય છે તો કોઈ પણ ઓફિસ બાકી નથી જે પાણીમાં ગરકાવ ન થઈ હોય. પોલીસ સ્ટેશનની આ તસવીરો, દરેક જે ઓફિસમાં છે પાણી ભરાયો છે. સર્વેલન્સ સ્ટાફની હોય કે ક્રાઇમ શાખા હોય, તમામ જગ્યા ઉપર જે છે પાણી ભરાયો છે અને પોલીસ કર્મીઓ પણ હાલ ક્યાંક કંઈક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તો આ તસવીરો સરથાણા પોલીસ સ્ટેશનની છે અને સરથાણા પોલીસ સ્ટેશન પર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને જે રીતે અલગ અલગ વિસ્તારોમાં જે ખાડી કાંઠાના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાયો છે અને એવી જ રીતે અહીં પણ પોલીસ સ્ટેશનમાં પણ પાણી ભરાયા છે. અને તસવીરોમાં આપ જોઈ શકો છો, એવામાં પોલીસ ને કોઈની મદદ કરવી હોય તો પોલીસને કોઈને મદદ જોતી હોય તો કેવી રીતે મદદ કરી શકશે એ પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. આ તસવીરો પોલીસ સ્ટેશનની છે અને સાથે સાથે હું સામેની દ્રશ્યો પણ આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છે કે આમ બંને સાઈડ રોડ છે અને બંને સાઈડ રોડમાં આપ જોશો તો બંને સાઈડ રોડમાં સામેની સાઈડમાં જો ટ્રક ઊભો છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને આ બાજુ આપ જોશો તો લોકો પાણીમાં ચાલીને નીકળી રહ્યા છે. તો સુરત શહેરની આ રોડ રસ્તા ઉપર હવે નાવડીઓ ચાલી રહી છે, લોકો રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. તો સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તાર, પોલીસ સ્ટેશનની સામેની આ તસવીરો છે. જે વાહનો જ્યાં ઊભા હતા તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને જે લોકો બિલ્ડિંગોમાં રહે છે તો સુરક્ષિત છે, પણ જે લોકો નીચે રહેતા હતા એ ક્યાંક ને ક્યાંક અસર જે છે એની અસર પહોંચી છે. તો ફરીથી હું તસવીરોના માધ્યમથી બતાવવાની કોશિશ કરી રહ્યો છું, કારણ કે ગુજરાત તકની ટીમ જે છે સરથાણા પોલીસ સ્ટેશનમાં પહોંચી છે અને અંદાજે 500 મીટરના જે છે પાણીમાં ચાલીને અહીંયા સુધી ટીમ પહોંચી છે અને આ દ્રશ્યો તમારા માટે લઈને આવ્યા છે. સરથાણા પોલીસ સ્ટેશનની આ તસવીરો છે અને સરથાણા પોલીસ સ્ટેશન પર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને પોલીસના લોકો અહીં જે બી સાજો સામાન હોય તે બચાવવાની કોશિશ કરી રહ્યા છે. પોલીસ ઇન્સ્પેક્ટરથી માંડીને તમામ જે કર્મચારીઓ છે પોલીસ સ્ટેશનમાં હાલ મોજૂદ છે. તો આ દ્રશ્યો જોઈને તમને પણ એવું નવાઈ લાગશે કે આ સ્માર્ટ સિટી છે, સ્વચ્છતામાં નંબર 1 સિટી છે અને દર વર્ષે જ્યારે પણ મોન્સૂનની વરસાદ આવે છે ત્યારે આવા જ હાલાત સુરતમાં થઈ જાય છે. સરકાર પાસે, મહાનગરપાલિકા પાસે આને નિરાકરણ માટે કોઈ પગલાં કેમ લેવાતા નથી એ પણ એક સવાલ છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.